હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તમે જ્યારે ત્રીસ પાંત્રીસના થઈ જાઓ ને, તો તમે આ લાઈન બહુ ઓકેઝનલી નહીં, બહુ રેગ્યુલરલી યુઝ કરતા હશો. આપણે શું બધાનું નથી કર્યું? આપણે બધાનું નથી કર્યું? આપણે કેટલું કર્યું છે લોકોનું? આપણા વખતે કોઈ આવ્યું? આપણે કોઈ પૂછે છે? આપણને કોઈ જોવે છે? સાચું બોલજો, બોલો છો કે નહીં? મને ખબર છે બોલો છો. કોમેન્ટમાં હા પાડીને મોકલાવજો. હવે અગર તમે કોઈનું કરો છો, સૌથી પહેલાં એ કયા લોકો છે જેનું તમને જે જેને તમે મદદ કરો છો કે જેના માટે તમે ઊભા રહો છો? તમારા પોતાના છે કે પારકા છે? પોતાના હોય તો તમે કોઈ મહેરબાની નથી કરતા, કેમ કે તમારા પોતાના છે ને તમે કર્યું છે. પારકા લોકો માટે અગર કાંઈ કરો છો તો એક્સપેક્ટ કેમ કરો છો કે એ પણ તમારા માટે કંઈ કરે? વાત સાચી છે ને? અગર તમે આ શરત મૂકીને કર્યું છે કે આજે હું જો તને મદદ કરું છું, કાલ કો તારે મારા માટે ઊભું રહેવું પડે, આવી કોઈ શરત મૂકો છો? નથી મૂકતા. કેમ કે તમે દિમાગમાં એવું બેસીને લખીને બેસ બેઠેલા છો કે આપણે આજે કર્યું છે ને તો કાલે કાલ કો એ પણ આપણા વખતે આવશે. પણ એ જરૂરી નથી સાહેબ. આ વસ્તુ પ્લીઝ માર્ક કરજો, કેમ કે તમારી વખતે એની પરિસ્થિતિ, એની સિચ્યુએશન તમારી હેલ્પ કરવા જેવી હોય કે ન હોય, it is not હંમેશા પૈસાથી હેલ્પની વાત નથી કરતી, ઊભા રહેવાની પણ સાથે સાથ સાથ આપવાની પણ એક વાત હોય, પણ એ જરૂરી નથી. એટલે આ શરતો ઉપર કોઈની મદદ ન કરશો કે આપણી વખતે પણ એણે આવવું જ જોઈએ, નહીં તો તમારું કરેલું બધું વ્યર્થ છે. કેમ કે તમે સામે અપેક્ષા રાખો છો. અપેક્ષા રાખીને કોઈ મદદ કરી હોય ને તો એ મદદ ન કહેવાય, એ ઝીરો થઈ ગયું. વગર અપેક્ષાએ મદદ કરશો, વગર અપેક્ષાએ સાથ આપશો ને તો તમારું આપોઆપ બધું સારું થશે. વાત અગર સાચી લાગી હોય ને તો ચોક્કસથી કોમેન્ટમાં કહેજો. ઓકે, આવજો.